સૌથી પહેલા બધાને જય ગિરનારી. ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ. મિત્રો, આ એક જ વિડીયો તમારે જોવાનો છે. આ ફક્ત ને ફક્ત તમે જો આ એક વિડીયો જોઈ લીધો તો ગિરનાર લીલી પરિક્રમાની પૂરેપૂરી માહિતી તમને આવી જશે. તમારે કોઈ પણ બીજો વિડીયો જોવાની જરૂર નથી, કારણ કે આ વિડીયોની અંદર તમને ઘણી બધી માહિતી બતાવવાની છે. આ બે હજાર પચીસના નવા નવા શું નિયમો આવ્યા છે, આ ગિરનાર લીલી પરિક્રમાની અંદર તમારે શું વસ્તુ લઈને જવાનું છે, તમારે કેવી વસ્તુથી સાવધાન રહેવાનું છે, દરેક માહિતી મિત્રો એ ટુ ઝેડ માહિતી આ વિડીયોની અંદર મળવાની છે. આ વિડીયો જો પૂરો જોઈ લીધો તો યુટ્યુબની અંદર કે કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટની અંદર તમારે ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસના લગતા બીજા કોઈ વિડીયો જોવાની જરૂર નથી. તો મિત્રો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા સૌથી પહેલા કોમેન્ટની અંદર જય ગિરનારી જરૂરથી લખજો, અને જો ગિરનારને માનતા હોય અને લીલી પરિક્રમાની અંદર જવાના હોય તો કોમેન્ટમાં જય ગિરનારી લખીને એક લાઈક જરૂરથી કરજો, તો અમને પણ એવું લાગે કે ખરેખર તમે આ લીલી પરિક્રમાને આટલો બધો પ્રેમ કરો છો અને આટલા બધા એવા ચાહકો છો. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો આ બે હજાર પચીસ ગિરનાર લીલી પરિક્રમાની અંદર આપણે એ જાણી લઈએ કે આ લીલી પરિક્રમાની તારીખો વારંવાર ચેન્જ કરવામાં આવે છે. તો ઘણા બધા લોકો જાણવા માંગતા હશે કે નવી તારીખ શું જાહેર કરવામાં આવી છે, અમારે જવું હોય તો કઈ તારીખે જવાનું છે. તો મિત્રો આપણે સૌથી પહેલા તમને જણાવીએ કે આ ગિરનાર લીલી પરિક્રમાની તારીખ પહેલા તો મિત્રો એક નવેમ્બરથી પાંચ નવેમ્બર સુધીની હતી, પણ મિત્રો આમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આપણને સોશિયલ મીડિયાના આધારે એક નવી તારીખ જાણવા મળી છે. તો કઈ નવી તારીખ જાણવા મળી છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો, દરેક માહિતી સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવાની છે. તો મિત્રો આ ગિરનાર લીલી પરિક્રમાની અંદર સૌથી વધારે લોકો આવતા હોય છે, એટલે એટલે કે લાખોની સંખ્યામાં લીલી પરિક્રમાની અંદર વસ્તી આવતી હોય છે. તો સૌથી પહેલા તો તમારે કઈ વસ્તુથી સાવધાન રહેવાનું છે, શું શું સાચવીને લઈ જવાનું છે, પહેલા આપણે તમને જણાવી લઈએ કે જો તમે આ લીલી પરિક્રમામાં જવા માંગતા હોય અને જવાના હોય તો મિત્રો તમારે કોઈ પણ નાના બાળકોને લઈ જવાના નથી, કારણ કે આ બે હજાર પચીસની જે લીલી પરિક્રમા છે એ મિત્રો બહુ ભયંકર છે. એટલે કે ભયંકર કઈ રીતે? કારણ કે આ વખતે બે હજાર પચીસ લીલી પરિક્રમાની અંદર ઘણા બધા એવા નવા રૂલ્સ પણ જાહેર કરવામાં આવ્યા છે અને ઘણી બધી વસ્તી પણ આવવાની છે એવા અત્યારથી જ સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો આ લીલી પરિક્રમા અત્યારે હાલ તમે જોતા હશો કે એક નવેમ્બરથી સ્ટાર્ટ થવા જઈ રહી છે, પણ મિત્રો અત્યારે હવામાન વિભાગ દ્વારા આપણને એક નવા સમાચાર પણ આપવામાં આવ્યા છે કે આ વખતે વરસાદ અને વાવાઝોડું આવી શકે છે. અને જો મિત્રો તમે આ જંગલની અંદર લીલી પરિક્રમા કરતા હોય, નાના બાળકો લઈને ગયા હોય તો સાવધાન રહેવું.
હવે આપણે બીજી વાત કરીએ તો આ પરિક્રમાની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક હોય છે. એટલે મિત્રો, તમારે કોઈ પણ જાતના તમારા મોંઘા મોંઘા ઘરેણા હોય કે કોઈ પણ કિંમતી સામાન આ પરિક્રમાની અંદર લઈને ન જવો, કારણ કે અહીંયા લૂંટેરાઓ પણ ઘણા બધા હોય છે, ઘણા બધા એવા ચોર પણ હોય છે જે તમારા મોંઘા મોંઘા સામાન ચોરી પણ કરી શકે છે અને એ સામાન ચોરી કરવાના ઈરાદે તમને પણ નુકસાન પહોંચાડી શકે છે. કારણ કે અત્યારે હાલ તમે બધા જોતા હશો કે ચોર કેટલા બેફામ બની ગયા છે. કોઈ માણસ જોડેથી ચોરી કરે, હવે એ માણસ એનું નામ ના આપી દે એટલે મિત્રો એની હત્યા પણ કરતા હોય છે. એટલે તમારે કોઈ પણ મોંઘા સામાન કે કિંમતી સામાન આ પરિક્રમાની અંદર લઈને જવાના નથી. હવે આપણે બીજી વાત કરીએ તો એક મહત્વના સમાચાર આપણને મળી રહ્યા છે કે આ બે હજાર પચીસની લીલી પરિક્રમાની અંદર ઘણા બધા સાધુ સંતો આવતા હોય છે. એમાંથી મિત્રો આ પરિક્રમાની અંદર નકલી સાધુઓ પણ ઘણા બધા જોવા મળે છે. એ મિત્રો આ બે હજાર પચીસની લીલી પરિક્રમામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. સૌથી મોટામાં મોટા સમાચાર હોય ને તો મિત્રો આ ઢોંગી બાવાના. આ પરિક્રમાની અંદર એવા ઘણા નકલી બાવા પણ આવે છે, નકલી સાધુ સંતો પણ આવે છે, જે તમારી સાથે છેતરપિંડી કરે છે, તમારા મોંઘા સામાન કે કોઈ પણ જાતનું તમારા જોડેથી લૂંટફાટ પણ કરતા હોય છે. તો મિત્રો એ બહુ એટલે બહુ વધારે તમારે ધ્યાન રાખવાનું છે. અને જો તમે લીલી પરિક્રમામાં જતા હોય તો તમારા દોસ્તોને કે તમારા મિત્રોને પણ જણાવજો કે આ બે હજાર પચીસની લીલી પરિક્રમાની અંદર આવા ઘણા બધા ઢોંગી બાવાઓ પણ આવી શકે છે અને આવતા જ હોય છે. વારંવાર તમને બધાને ખબર હશે કે અહીંયા લાખોની પબ્લિકમાં સંખ્યા આવે છે, એટલે મિત્રો તમારી સાથે કંઈ પણ થઈ શકે છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાની છે. હવે બીજી વાત સૌથી અગત્યની કે આ જે લીલી પરિક્રમા આપણે કરતા હોઈએ છીએ એમાં મિત્રો જંગલનો એરિયા છે, તો હવે અહીંયા જંગલી વનસ્પતિ હોય કે જંગલી પ્રાણીઓ હોય કે કોઈ પણ વન્ય પ્રાણી હોય, કોઈ પણ જંગલી કે કોઈ પણ પ્રાણીઓ તમને જોવા મળશે, તો મિત્રો એની તમારે ખૂબ જ સાચવીથી અને ખૂબ જ સાવધાન રહેવાનું છે. કારણ કે બે ત્રણ વર્ષ પહેલા જે ઘટના બની હતી એ તો મિત્રો બધા લોકો જાણતા જ હશે કે સવારે ચાર વાગે એક દીકરી જ્યારે પરિક્રમા ચાલી રહી હતી ત્યારે દીપડો આવીને મિત્રો એને લઈ ગયો હતો અને ફાડી ખાધી હતી. તમે વિચાર કરો. અને મિત્રો અને મિત્રો આ જંગલનો એરિયા છે તો અહીંયા એવા જંગલી જાનવરો પણ આવી શકે છે. મિત્રો મિત્રો વસ્તી ઘણી હોય છે, બધો બખાડો થતો હોય છે, એટલે જંગલી જાનવર તો નજીક ના આવે. પણ મિત્રો એવી કોઈ જગ્યાએ તમે રાતે પરિક્રમા કરતા હોય અને જો થાક્યા પાક્યા હોય તો એવી સુમસાન જગ્યાએ તમારે રોકાવાનું નથી. જ્યાં બધા લોકો રોકાતા હોય ત્યાં જ તમારે રોકાવાનું છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. આમ તો મિત્રો તેના વન વિભાગના માણસો આપણને ફૂલ સેફટી આપે જ છે, પણ મિત્રો તમને ખબર જ છે કે જે થવાનું છે એ તો થઈને જ રહેવાનું છે, તો આપણે ઘણું ધ્યાન રાખીએ તો સારું. હવે આગળ આપણે બીજી વાત કરીએ કે આ બે હજાર પચીસની પરિક્રમાની અંદર આપણને હવામાન વિભાગથી એક એવા સમાચાર આપવામાં આવ્યા છે કે કે આ પરિક્રમા દરમિયાન વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે. એટલે જો તમે કપડાં લઈને ગયા હોય, કોઈ સામાન લઈને ગયા હોય, તો મિત્રો તમારે સાચવીને લઈ જવાનો છે, કારણ કે વરસાદ ગમે ત્યારે આવી શકે છે, તમારા કપડાં પણ પલળી શકે છે, તમે પણ પલળી શકો છો, તમને કોઈ પણ જાતનું નુકસાન થઈ શકે છે અને તમે બીમાર પણ પડી શકો છો. તો મિત્રો મિત્રો આ બધું સામાન આપણે લઈને જવાનું છે, એટલા માટે જ મેં તમને કીધું છે કે ફક્ત તમારે આ એક જ વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો પૂરો જોશો તો તમને એ ટુ ઝેડ બધી માહિતી આવી જશે. તો મિત્રો સૌથી પહેલા તમારે આ હવામાનના કારણે તમારે વધારાના કપડાં પણ લઈને જવાના છે. અને મિત્રો એક અગત્યની વાત કે તમે જો આ પરિક્રમા કરવા જાઓ અને જો તમને આ હવામાનના કારણે કોઈ પણ જાતની નાના મોટી બીમારી આવે, એ માટે થઈને મિત્રો તમારે કોઈ કોઈ પણ મેડિકલ સ્ટોરમાંથી તમને થોડી ઘણી રાહત મળે એવી મિત્રો ગોળીઓ લઈને જવાની છે. એટલે કે કોઈ પણ દવાની, તાવ, ઉધરસ, શરદીની એવી એવી નાની મોટી મિત્રો મેડિકલ સ્ટોરમાંથી ગોળીઓ પણ લઈને જવાની છે. એવી પણ ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી છે. આમ તો મિત્રો ત્યાંથી બધું મળી જ રહે છે, પણ મિત્રો એવી કોઈ જગ્યાએ તમે અટવાઈ ગયા હોય અને તમને એવી ગંભીર બીમારી આવે તો તમે મિત્રો આ ગોળીઓના કારણથી રાહત મેળવી શકો છો. હવે મિત્રો આપણે એ વાત તો થઈ ગઈ કે આ પરિક્રમાની અંદર આટલી આટલી વસ્તુ સાચવીને લઈ જવી. એના હવે મિત્રો આ પરિક્રમામાં જે લોકો જઈ રહ્યા છે એમને મિત્રો ખાવા પીવાની પણ સુવિધાઓ મળતી હોય છે. તમને બધાને ખબર જ છે કે લાખોની સંખ્યામાં પબ્લિક આવતી હોય છે, એમની મિત્રો લાખોની સંખ્યામાં અહીંયા રસોડું પણ બનતું હોય છે. પબ્લિકને તો મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ અને સાચવીને રાખવામાં આવે છે, પણ મિત્રો આપણે પણ ધ્યાન રાખવાનું છે. અને જો આ પરિક્રમા કરતી વખતે તમારે કોઈ રસ્તો ભૂલી નથી જવાનો, એ મેન ધ્યાન રાખવાનું છે, કારણ કે જંગલનો એરિયા છે, અહીંયા ઘણા બધા રસ્તા પણ નીકળતા હોય છે. તમારે આમ તો મિત્રો બધા રસ્તાઓ ઉપર એરો મારેલા હોય છે, બધા લોકોને ખબર જ હોય છે, પણ મિત્રો જ્યાં વસ્તી ચાલતી હોય, જ્યાં બધા લોકો ચાલતા હોય ત્યાં જ તમારે ચાલવાનું છે. તમારે એવું નથી વિચારવાનું કે અહીંયા શોર્ટ રસ્તો નીકળે છે તો આ બધા આમ ફરીને આવે એના કરતાં હું વચ્ચેથી પહોંચી જાઉં. મિત્રો એવું કોઈ દિવસ નથી કરવાનું, કારણ કે અહીંયા જંગલની અંદર ઘણા બધા એવા જંગલી જાનવરો પણ હોય છે જે તમને ઈજા પહોંચાડી શકે છે. આપણે પહેલા વાત કરીને કે બે ત્રણ વર્ષ પહેલા જે ઘટના બની હતી એવી ઘટના મિત્રો અત્યારે ના થાય. આમ તો આમ તો મિત્રો જંગલી જાનવરો બખાડાના કારણે નહીં આવી શકે, પણ મિત્રો આપણે ધ્યાન રાખવું જરૂરી છે. હવે અને મિત્રો એક સૌથી અગત્યની છેલ્લી માહિતી છે કે આ પરિક્રમા કરતી વખતે તમને કોઈ એવા પણ સાધુ સંત આવે અને તમને કોઈ પણ જાતની ચીજ ખાવાની કે તો તમારે આ વસ્તુ ખાવાની નથી, કારણ કે અમુક એવા ઢોંગી અને લૂંટફાટ કરવાવાળા સાધુઓ હોય છે જે તમને કંઈ પણ જાતની વસ્તુ ખવડાવે છે, તમને સુંઘાડે છે અને તમારી જોડેથી લૂંટફાટ પણ કરી શકે છે. તો મિત્રો આટલી બધી વસ્તુઓની તમારે ધ્યાન રાખવાની છે. આ બે હજાર પચીસની લીલી પરિક્રમાની સંપૂર્ણ માહિતી મેં તમને આપી છે.
વિડીયો થોડો ઘણો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી નાખજો, તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો અને મિત્રો કોમેન્ટમાં જય ગિરનારી જરૂરથી લખજો. અને મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમે આના નવા ભાગ જોવા માંગતા હોય તો કોમેન્ટની અંદર જણાવજો. આપણે ગિરનારને લગતા દરેક નવા નવા વિડીયો તમને બતાવતા રહીશું. તો મિત્રો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.